Rajkot શહેરમાં સમાજ કલ્યાણ વિભાગના અધિકારી દ્વારા નકલી એલસીનું કૌભાંડ પકડી પાડવામાં આવ્યું છે. સમાજ કલ્યાણ વિભાગના અધિકારી પાર્થ મૈયર દ્વારા આ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નકલી એલસીના આધારે દાખલા કઢાવવામાં આવતા હતા. સમગ્ર બાબત પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી. ભાવનગરના મહુવાની રાણીવાડી પ્રાથમિક શાળા અને દેવભૂમિ દ્વારકાની રાવલ હાઈસ્કૂલની નકલી શાળાના એલસી સામે આવ્યા છે. જાતિનો દાખલો કઢાવવા માટે એજન્ટે અરજદારને નકલી એલસી રજૂ કરવાનું જણાવ્યું હતું.
આજે સવારે બહુમાળી ભવનનું જનસેવા કેન્દ્ર છે એ ખાતે જાતિના દાખલા માટે એક અરજદાર આવેલા, વિકાણી સવસીભાઈ સામજીભાઈ નામના. હવે એમના લિવિંગ સર્ટિફિકેટમાં હિન્દુ ધારકીયા જાતિ લખેલી હતી, એટલે અમારા ક્લાર્કે એવું કહ્યું કે ધારકીયા જાતિનો સમાવેશ બક્ષીપંચમાં થતો નથી અને તમને દાખલો ન મળી શકે. એટલે એ અડધો પોણો કલાક પછી એલસી લઈને આવેલા બીજું, અને એમાં વાઘરી દેવી પૂજક એવું લખેલું. એટલે એને કડક થઈને પૂછ્યું કે ભાઈ, આ લાવ્યું ક્યાંથી તમે? તો કે અહીંયા નીચે મળે છે એમ. અને એની સાથે એના પુત્ર રસિકનું પણ આવું એલસી લઈને આવેલા. એટલે ભાઈ ક્લાર્ક અને બંને અરજદારોને લઈને મારી પાસે આવ્યા અને અમે કડક પૂછપરછ કરી કે ભાઈ, આ તમે ક્યાંથી લાવ્યા એમ? તો કે સાહેબ, નીચે કોઈક પુરોહિતભાઈ કરીને છે, એ અમે 3500 રૂપિયા આપ્યા છે. ગઈકાલે 1000 આપ્યા હતા ને આજે 2500, એમ કરીને 3500 રૂપિયામાં બે એલસી લઈને આવ્યા છે. એટલે એ ભાઈ પુરોહિતને બોલાવેલા એ લોકોએ કે સાહેબ બોલાવે છે, આવો. એટલે એ ભાઈ આવ્યા અને મેં પૂછપરછ કરી ત્યારે કહ્યું કે હા સાહેબ, કે મેં 3500 રૂપિયા લીધા છે અને મેં એલસી આપ્યું છે. હવે પુત્રનું એલસી છે કલ્યાણપુર તાલુકાનું અને પિતાનું એલસી છે મહુવા તાલુકાનું, ભાવનગર જિલ્લાનું. મેં પૂછ્યું કે તમે ત્યાં ભણેલા છો ભાઈ ત્યાં? ના કે સાહેબ, અમે તો જોયું જ નથી, અમે તો rajkot રહીએ છીએ એમ. પછી અને પુરોહિતભાઈને કહ્યું કે તમે આ ક્યાંથી લીધું? કે મને યોગેશભાઈએ આપ્યું એમ. તો કીધું યોગેશભાઈને બોલાવો. તો કોઈક બહુમાળીમાં હશે નીચે યોગેશભાઈ. એમ એ પહેલાં તો ના જ પાડી કે હું નહીં આવું એમ. પણ એમને કડક કહ્યું કે સાહેબ, પોલીસ મોકલશે, જો તમે નહીં આવો તો પોલીસ કેસ કરવા માગે છે. એટલે આવ્યા અને મને હાથ જોડીને વિનંતી કરવા લાગ્યા કે સાહેબ, મારી ભૂલ થઈ ગઈ છે અને હવે આવું હું ક્યારેય ખોટું પ્રમાણપત્ર નહીં આપું એમ.
જાતિનો દાખલો અમારે કાઢવાનો હતો. એમાં અમને એક સાહેબે કીધું હતું, બારીએ હું ગયો હતો, સાહેબે કીધું હતું કે તમે સોમવારે જજો, એટલે કે તમને અહીંયા કને સાહેબ તમને અહીંયા કને જાણકારી આપશે, તમે એમને મળજો. તો હું સોમવારે ગયો હતો, પણ અહીંયા કને નીચે બેસે ને ભાઈ, એ મળ્યા, એ કે નીકળી જશે કે તમારે બધા ખર્ચો 3500 રૂપિયા દીધા હતા. મેં દીધા હતા એ ભાઈને, કશ્મીરી છે ભાઈ, આપણે બહુ મારીએ બાર બાર એ કે થઈ જશે બસ, કે જાતિ દાખલો આવી જાય તમારે, નીકળી જાય છે. એમાં એક વખત 1000 દીધા હતા, પછી 2500 રૂપિયા દીધા, એમ કરી 3500 રૂપિયા દીધા.